અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કેનેડા, મેક્સિકો અને ચીન પર સ્ટીલ અને એલ્યુમિનિયમ પરની ટેરિફમાં વધારો કરવાને પગલે હવે કેનેડાથી લઈને યુરોપ સુધી અમેરિકન પ્રોડક્ટ સામે રોષ એટલી હદે વ્યાપી ગયો છે કે લોકોએ તેનો બહિષ્કાર કરવાનું શરૂ કર્યું છે. એટલું જ નહીં, બહિષ્કારની ચળવળ ધીમે ધીમે વેગ પકડી રહી છે. અનેક બિઝનેસીસ અને ઉપભોક્તાઓ આ નીતિઓને ગેરવ્યાજબી ગણાવીને અમેરિકાની ચીજોને નકારી રહ્યા છે. આ સાથે જ સમગ્ર વિશ્વમાં અમેરિકાની વસ્તુઓ વિરુદ્ધ બોયકોટ યુએસએ અભિયાન પણ શરૂ થઈ ગયું છે. આ ગતિવિધિએ સોશિયલ મીડિયામાં હલચલ મચાવી છે, જેમ કે છેલ્લા 7 દિવસમાં ગૂગલ પર બોયકોટ યુએસએ અભિયાને જોર પકડ્યું છે. આ અભિયાન યુરોપના દેશો અને કેનેડામાં ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. અન્ય દેશો પણ અમેરિકાની વસ્તુઓનો બહિષ્કાર કરવા માટે ફેસબુક પર ગ્રુપ બનાવી રહ્યા છે.
Bureau report, Gujarat fight news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.